નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના ફતેહપુરમાં એક મહિલાને તેના પતિએ રીલ બનાવવાની ના પાડવા બદલ ઘરમાંથી કાઢી મૂકી. પતિ ઈચ્છતો હતો કે પત્ની રીલ બનાવીને પૈસા કમાય અને તેને આપે. પત્નીએ ના પાડતા ગુસ્સે થયેલા પતિએ તેને બહાર કાઢી મૂકી, જેથી પત્ની ત્રણ દિવસ સુધી ઘરની બહાર ધરણા પર બેસી રહી. મામલો પોલીસ સુધી પહોંચ્યા બાદ પોલીસે દરમિયાનગીરી કરી અને આખરે પત્નીને તેના ઘરમાં પ્રવેશ મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદ, શાળા કોલેજોમાં જાહેર રજા. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત છે. હવામાન વિભાગે વલસાડ, નવસારી અને સુરત જિલ્લામાં અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ જારી કર્યું છે. વલસાડમાં ધોધમાર વરસાદથી અનેક વિસ્તારો પાણીમાં ભરાયા છે. જિલ્લા કલેક્ટરે સોમવારે એટલે કે ગઈકાલે ઓગણત્રીસ સપ્ટેમ્બરે તમામ શાળા કોલેજો અને આંગણવાડીમાં રજા જાહેર કરી. મધુબન ડેમમાંથી સાંજે અઢી લાખ ક્યુસેક પાણી છોડાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોટો ઝટકો, પેટ્રોલના ભાવ એકસો ને પાંચને પાર. કોલકાતામાં પેટ્રોલનો ભાવ દેશના તમામ મહાનગરોમાં સૌથી વધુ એકસો ને પાંચ રૂપિયાને એકતાલીસ પૈસા પ્રતિ લીટર સુધી પહોંચી ગયો. અમદાવાદમાં ચોરાણું રૂપિયાને ઓગણપચાસ પૈસા, મુંબઈમાં એકસો ને ત્રણ રૂપિયાને પચાસ પૈસા, દિલ્હીમાં ચોરાણું રૂપિયાને સિત્યોતેર પૈસા પ્રતિ લીટર જોવા મળ્યું છે. રાજ્યોના અલગ અલગ કરને કારણે શહેર પ્રમાણે ભાવમાં મોટો તફાવત છે. બે હજાર બાવીસ પછી ભલે રાષ્ટ્રીય સ્તરે ભાવ સ્થિર હોય, છતાં સ્થાનિક વેટ અને કરના કારણે ગ્રાહકોને ભારે સહન કરવું પડી રહ્યું છે. જીએસટી તો ઘટ્યો, પણ પેટ્રોલની કિંમત ન ઘટી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને બત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં કુલ બસો ને બત્રીસ તાલુકામાં વરસાદ પડ્યો, જેમાં ગીર સોમનાથના સુપ્રપાડામાં આઠ પોઈન્ટ ત્રણ ઇંચ સૌથી વધુ વરસાદ નોંધાયો છે. કપરાડા, ઉમરગામ, વેરાવળ, માંગરોળ, કોડીનાર, ઉના, અંકલેશ્વર સહિતના વિસ્તારોમાં ત્રણથી પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદથી તળાવો, નદીઓમાં પાણીનું સ્તર વધી રહ્યું છે અને પ્રશાસને નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવા માટે સૂચના આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેપાળના પૂર્વ પીએમ ઓલીનો પાસપોર્ટ રદ, દેશ છોડવા ઉપર પ્રતિબંધ. નેપાળમાં જેનજી આંદોલન દરમિયાન યુવા પ્રદર્શનકારીઓ પર થયેલા ગોળીબારના સંદર્ભમાં ન્યાયિક આયોગે પૂર્વ વડાપ્રધાન કેપી શર્મા ઓલીનો પાસપોર્ટ રદ કર્યો છે. ઓલી સહિત પાંચ મુખ્ય વ્યક્તિઓને અનુમતિ વિના કાઠમંડુ છોડવાની મનાઈ ફરમાવવામાં આવી છે. આયોગે જણાવ્યું છે કે તપાસ પૂરી ન થાય ત્યાં સુધી આ પ્રતિબંધ રહેશે. રાજીનામું આપ્યા બાદ ઓલીએ પ્રથમવાર જાહેર મંચ ઉપર હાજરી આપી હતી.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચર્ચ ઉપર હુમલો, ગોળીબાર અને આગ ચાંપી જોવા મળી. હુમલાખોરને ઠાર કરવામાં આવ્યા છે. અમેરિકાના મિશિગનમાં આવેલા ચર્ચમાં ગોળીબાર અને આગજનીના બનાવો બન્યા. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને હુમલાખોરને ઠાર કર્યો. પોલીસે કહ્યું છે કે હુમલામાં એક વ્યક્તિનું મોત અને નવ લોકોને ઈજા થઈ છે. આ હુમલો ચર્ચના લાંબા સમયના પ્રેસિડેન્ટના મૃત્યુના એક દિવસ પછી થયો છે. પોલીસે જણાવ્યું છે કે અન્ય નાગરિકોને હાલ કોઈ ખતરો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આસામમાં છ આદિવાસી સમુદાય પર રસ્તા ઉપર જોવા મળ્યા છે. આસામમાં મટક સહિત છ આદિવાસી સમુદાયો અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીના દરજ્જા માટે અને સંપૂર્ણ સ્વાયત્તતાની માંગ સાથે રસ્તા પર ઉતર્યા છે. છેલ્લા દસ દિવસમાં મટક સમુદાયે ત્રીસથી ચાલીસ હજારની ભીડ સાથે બે વિશાળ રેલીઓ યોજી હતી, જેની કમાન યુવાનો સંભાળી રહ્યા છે. આ છ સમુદાયો રાજ્યની વસ્તીનો બાર ટકા હિસ્સો ધરાવે છે. યુનિયનના પ્રમુખે જણાવ્યું છે કે જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેડ એલર્ટ, હજુ પણ વરસાદ ભૂકા બોલાવશે. હવામાન વિભાગની માહિતી અનુસાર આગામી બે દિવસ હજુ પણ વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં અમરેલી, દીવ, ગીર સોમનાથ માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત સાત જિલ્લામાં ઓરેન્જ અને અગિયાર જિલ્લામાં યલો એલર્ટ સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે, જ્યારે નવરાત્રિના માહોલ વચ્ચે ખેલૈયાઓને ગરબા રમવામાં વિક્ષેપ પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અભિનેતા વિજયના ઘરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. તામિલ અભિનેતા વિજયના ચેન્નાઈ સ્થિત નિવાસસ્થાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ દોડતી થઈ ગઈ છે અને સુરક્ષા વધારી દીધી છે. બીજી તરફ વિજયની કરૂર રેલીમાં થયેલી ધક્કામુક્કીમાં મૃત્યુ આંક ચાલીસ સુધી પહોંચી ગયો છે, જેમાં દસ બાળકોનો સમાવેશ થાય છે. વિજયની પાર્ટી ટીવીકે અને આને ડીએમકેનું કાવતરું ગણાવીને સીબીઆઈ તથા એસઆઈટીની તપાસની માંગ સાથે મદ્રાસ હાઈકોર્ટમાં અરજી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વલસાડમાં પંચ્યાસી માર્ગો બંધ, બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. વલસાડ જિલ્લામાં સતત ભારે વરસાદના કારણે હાલ કપરી પરિસ્થિતિ જોવા મળી છે. જિલ્લાના પંચ્યાસી માર્ગો બંધ રહ્યા છે, જ્યારે વલસાડમાં આવેલા લો લેવલ બ્રિજમાં પાણીમાં ગરકાવ થતા લોકોની અવરજવર પર અટકાવ બદલાવવામાં આવ્યો છે. રોહિયા જંગલ ગામનો બ્રિજ બીજા દિવસે પણ પાણીમાં ડૂબેલો જોવા મળ્યો છે. ભારે વરસાદ અને ઓવરટોપિંગના કારણે સ્થાનિકો અને પ્રવાસીઓ બ્રિજના પાર કરવાની સલાહની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રિકેટ હોય કે યુદ્ધનું મેદાન, ભારત હંમેશા જીતે તેવું શું સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાકિસ્તાનને હરાવીને એશિયા કપ બે હજાર પચીસ જીતવા બદલ ભારતીય ટીમને હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા. ટ્વીટ દ્વારા તેમણે કહ્યું કે તમારા દ્રઢ નિશ્ચય, ટીમવર્ક અને અદમ્ય જુસ્સાને રાષ્ટ્રને ગૌરવ અપાવ્યું છે. વધુમાં તેમણે ભારપૂર્વક જણાવ્યું છે કે ક્રિકેટનું મેદાન હોય કે યુદ્ધનું મેદાન હોય, ભારત હંમેશા જીતે છે. મુખ્યમંત્રીએ ટીમ ઇન્ડિયાની ભવ્ય આ જીતને બિરદાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકામાં વરસાદથી નુકસાન, ખેલૈયાઓની ચિંતા વધી છે. દેવભૂમિ દ્વારકામાં મોડી રાત્રે ભારે વરસાદ નોંધાયો, જેના કારણે મોટું નુકસાન થયું છે. વરસાદના કારણે ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાતા, જેના કારણે આયોજકો અને ખેલૈયાઓની મુશ્કેલી વધી. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગે દ્વારકા, જૂનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદરમાં રેડ એલર્ટ આપ્યું છે. સવારે છ કલાક સુધીમાં કલ્યાણપુરમાં સાડા ત્રણ ઇંચ અને ખંભાળિયામાં સાડા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકવી ટ્રોફી અને મેડલ લઈને ભાગ્યા. ભારત પાકિસ્તાન એશિયા કપ બે હજાર પચીસ ફાઇનલમાં ભારતે જીત પછી એસીસીના પ્રમુખ મોહસિન નકવી પાસેથી ટ્રોફી સ્વીકારવાનો ઇનકાર કર્યો. બીસીસીઆઈ સચિન દેવજીત સુકરિયાને કહ્યું કે નકવી પાકિસ્તાનના પાકિસ્તાની નેતા હોવાથી ટીમે આ નિર્ણય લીધો, પણ ટ્રોફી અને મેડલ વહેલી તકે પરત આવશે. બીસીસીઆઈ નવેમ્બરમાં આઈસીસી કોન્ફરન્સમાં નકવી સામે કડક વિરોધ દાખલ કરશે. ટીમ ઇન્ડિયા લાંબા સમય બાદ ટ્રોફી લેવા ન આવતા નકવી ટ્રોફી અને મેડલ્સ લઈને હોટલ જતા રહ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.